ભુજ ચેમ્બર સાથે જોડાયેલા 60 જેટલા એસોસિએશનો અને એની સાથે અનિલભાઈ ગોરની અધ્યક્ષતામાં યોજાયેલ બેઠકમાં સર્વાનુમતે નક્કી થયું છે કે 500 વર્ષ બાદ આવેલ ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 22/1/2024 સોમવારના રોજ ઉમંગ ઉત્સાહથી ઉજવણીમાં સૌ જોડાઈ શકે તે હેતુથી Chamber of Commerce and Industries Federation ભુજના તમામ એસોસિએશનો દ્વારા એક દિવસ વેપાર ધંધા સ્વૈચ્છિક રીતે ચાલુ ન રાખવા સર્વાનુમતે નિર્ણય કરાયો છે અને તે દિવસે સમગ્ર કચ્છ જિલ્લામાં પણ પૂજા ઉત્સવના કાર્યક્રમોમાં ભાગ લેવા સમગ્ર કચ્છ જિલ્લાના વેપારી એસોસિએશનને પણ ચેમ્બર ભુજ દ્વારા અપીલ કરવામાં આવેલ છે. આ અંગે અનિલભાઈ ગોરે Chanchal News સાથે વાત કરી હતી.
500 વર્ષ પછી જ્યારે રામ ભગવાન અયોધ્યામાં રામ મંદિરની અંદર બિરાજશે, એ ક્ષણ દરેક ભારતીય માટે ખૂબ મહત્ત્વની છે. ખરેખર દિવાળીનો પર્વ આપણે કહીએ તો એ 22 તારીખે છે. તો કેન્દ્ર સરકારે પણ અડધા દિવસની રજા પાડી છે, ગુજરાત સરકારે પણ અડધા દિવસની રજા પાડી છે, બેન્કો પણ અડધા દિવસ માટે બંધ રહેશે. તો ભુજના વેપારી સંગઠન ભુજ ચેમ્બર સાથે જોડાયેલા 60 જેટલા એસોસિએશન એ બધાએ નક્કી કર્યું કે આ 500 વર્ષ પછી જો આ પ્રસંગ આપણી પાસે આવ્યું છે, તો એ પ્રસંગ હર્ષ અને ઉલ્લાસ સાથે ઉજવવા અને એ પ્રસંગને મનાવવા માટે આપણે સૌ લોકો આપણા કામ ધંધા રોજગાર બંધ રાખીએ તો જ એને માણી શકશું એ આનંદને આપણે. તો કાલે ચેમ્બરની મિટિંગ બોલાવવાની હતી અને બધા જ લોકો હાજર રહ્યા હતા અને સર્વાનુમતે એ નિર્ણય લેવાયો કે આપણે સોમવારે બંધ રાખીએ 22 તારીખે આપણા કામ ધંધા બધા પણ, અને આ આનંદના ભાગીદાર થઈએ અને અલગ અલગ પ્રવૃત્તિઓ કરીએ. દરેક જગ્યાએ દીવા રાત્રે સાંજે આતશબાજી કરીએ આપણે ચેમ્બર દ્વારા, અને જે પણ ધાર્મિક કાર્ય આપણાથી થઈ શકે એ બધી જગ્યાએ વેપારીઓ ધાર્મિક કાર્યક્રમ કરશે, રોશની પોતપોતાના વિસ્તારમાં શણગાર કરશે, સોસાયટીઓમાં, ફળિયાઓમાં આવું નિર્ણય લેવાયું છે. અને એ નિર્ણયને આખા કચ્છે ટેકો આપ્યું છે. ગાંધીધામ ચેમ્બરે પણ સંયુક્ત નિર્ણય લીધું છે કે ભુજ ચેમ્બરે જે નિર્ણય લીધું છે એની અંદર અમારો ટેકો છે અને અમે ગાંધીધામને પણ બંધ રખાવશું, રજા પડાવશું. એ જ રીતે માંડવી ચેમ્બરે પણ ભુજ ચેમ્બરના નિર્ણયને સપોર્ટ કર્યો છે, નખત્રાણા ચેમ્બરે પણ સપોર્ટ કર્યું છે, અંજાર ચેમ્બરે પણ સપોર્ટ કર્યું છે, નલિયા મર્ચન્ટ એસોસિએશનના સભ્યોએ પણ સપોર્ટ કર્યું છે ભુજ ચેમ્બરને.
મુન્દ્રા મર્ચન્ટ એસોસિએશનના લોકોએ પણ ભુજ ચેમ્બરને સપોર્ટ કર્યો છે. એ રીતે આખા કચ્છે ભુજ ચેમ્બરે જે નિર્ણય લીધું છે એને સપોર્ટ કર્યું છે. ફેડરેશન ઓફ કચ્છ ફોકિયાએ પણ કીધું છે, મનીષભાઈ ફડકે એમના પ્રેસિડેન્ટ છે, કે ઉદ્યોગ ધંધા આપણે અડધા દિવસ માટે બંધ રખાવશું, જેથી ઉદ્યોગ ધંધાની અંદર જે લોકો કામ કરે છે એ પણ એ ક્ષણને માણી શકે અને ઉજવી શકે. તો 22 તારીખે સૌ ભારતીયો, દરેક સમાજના લોકો આ ઉત્સવ મનાવી શકે એટલે આપણે રજા રાખી છે અને ધંધા રોજગાર બંધ રહેશે. સિનેમા પણ સાંજે 6 વાગ્યા સુધીના શો બંધ રહેશે. આઈએમએ ડૉક્ટર એસોસિએશને પણ સંમતિ આપી છે કે અમે એ દિવસે અમારા કામ ધંધા બંધ રાખશું, માત્ર ઇમરજન્સી સેવા જ ચાલુ રહેશે. Tax consultant, income tax, advocate બધા જ આવી જાય છે અને એ દિવસે સંપૂર્ણ ભુજ બંધ રહેશે.